હા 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 હા, ની મને ઓલો મહણીયો બાબલો ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હું અહીંયા કેરનો ડોશી બનીને બેઠો હોઉં, ક્યારે આવશે કુચરીનો? એક તો મોડું થાય છે, હજી નો આવ્યો બોલો. આ આયો. ઓય બાબલા, હાલને ભલામણા, હાલને કાકા, ઉતાવળ રાખને.
હા, ખાયે ખા આયો.
આટલી બધી વાર હોય કાકા?
તે તારી બાપ વાર તો લાગે જ તેને. મારી બાઈ નો ઘાઘરો ગોતતો તો, પોલકું ગોતતો તો, હાડી ગોતતો તો, એટલે પછી વાર નો લાગે?
હા, ઈ બધું જવા દે. સમજો, મારી વાત કાન ખોલીને સાંભળ. આ બહેના કપડા હું કામ પહેરાયા હે ખબર હે?
ના, મને કાંઈ ખબર નથી હો જાડિયા.
આપણે નાની બહુ સોર્યું કરી ને નાના મોટી, હવે નાની સોર્યું કરવાનું કરી દેવું હે બંધ. અને મારી વાત કાન ખોલીને સાંભળ, આપણા ગામના ઓલા બાટિયા બાબા નથી, એને ખબર હે ને જમીન વેચી હે,
હા, એટલે જમીન તો વેચી છે હો જાડિયા.
પચાસ લાખ રૂપિયા આયા છે. અને સમજો, ઈ પૈસા રહ્યા ને, હૂતો હોય જાગતો હોય, ઈ હારે નારે એની પાસે જ રાખે છે. એટલે આપણે બયું બનીને જવાનું છે અને એની પાસે છૂટકે છે ને પચાસ લાખ નું, ઈ આપણે ઉપાડી લેવાનું છે.
અને પછી બે નો ભાગ હો.
હા હા, એમાં નો મૂંઝાવાનું હોય ભલામણા.
હા એમ.
હા, અને આ હાડી હું કામ પહેરાવી ખબર હે? આપણને ઓળખી નો જાય, આપણા જ ગામનો છે, નકર પછી આપણને ગામમાં રહેવાય નો દે.
એટલે એ વાત તારી હાચી હો જાડિયા.
હા, લાલ તો ઉતાવળ રાખ. આજ તો સમજો, ઈ બાટિયા બાબાના પૈસા ગયા.
હાલ થા ઉભો હવે જાડિયા.
હાલ હાલ હાલ, ગાય ગાય.
આહા હા હા, કેટલા બધા પૈસા! જમીન વેચીને જામો પડી ગયો. આ તો બેઠા બેઠા જ ખાવાનું, પૈસા જ એટલા બધા આવી ગયા હો. આ તો હારું હારું ખાવું હે.
આમ તો જો, આ જમીન વેચી એના પચાસ લાખ રૂપિયા આયા છે. મારો રોયો ભેગો જ લઈને હુવે છે. એ લાય ગાયે ગા જઈને હું તિજોરીમાં મૂકી આવું.
ના હો, પૈસા તો માર પાસે જ રહેવા જોઈએ.
મારા રોયા જો કોક લઈ જશે ને તો રોતાય નહીં આવડે.
એમ થોડું કોઈ લઈ જાય, માર પાસે જ રાખવાના હે.
તો જો કેવો છે, કોઈના બાપનું ન માનતો.
આમ સાની માની અંદર જા જા.
એ હું તો જાઉં છું, મારું તો કાંઈ હાલે નહીં એટલે ને.
હા, આમ તો ભેગો જ લઈને જ આમ જો હુવાનું. હા, પૈસા પૈસા.
હાલ બાબુ હાલ, ઉતાવળ રાખ. સમજો, મારી વાત આવ કાન ખોલીને સાંભળી લે. હલક રહી ને ઈ બૈરા ગોળે રાખજે હાલવાની, ઊભા ઘોડા ગોળ નો હાલતો, નકર બધાને ખબર પડી જાય છે કે આ જાણ છે.
એ હો જાડિયા.
ઓય, તારો બાપ મોટું થાય મોટું થાય. મેઘા બાપા ને કુસાભાઈ આવે છે, ઓળખી જાય છે આપણને. મૂંગો મૂંગો હાલ્યો તા.
એ મેઘા બાપા, આ બૈરા ક્યાં ગામની?
એટલે આ બાયું નથી, આને તો મોટી મોટી મૂછું છે.
હે? એ તો તો કાંઈ ડાયરમાં કારું હોય. હાલો આપણે વાહે જવું.
હાલ.
બાબુ, આ આવી ગયું બાટિયા બાપાનું ઘર. સમજો, બાટિયો બાબો નિરાંતે ઉઠતો હે અને એની પાસે પચાસ લાખ રૂપિયા છે સુટકેસમાં. મોટું બોટું ઢાંકી દે, કોઈ ઓળખે નહીં આપણને, દેખાડો ન કરતો. હું સુટકેસ લઈ લઉં હો.
મારા પૈસા.
એ શું થયું? કાર રોવેસ?
બે ભાઈઓ આવી હતી, મારા પૈસા ચોરીને વહી જાય.
જો મારા રોયા, હું કહેતી હતી કે લાય તિજોરીમાં પૈસા મૂકી દે, મારા કોઈના બાપનું ન માન્યો. હવે એ બધું જવા દે, એ હતું કોણ ઈ કે?
એક જાડી જેવી બાઈ હતી, ડોશી જેવી, અને એક નીચી બાઈ હતી.
અરે લે, હવે આ દુનિયામાં એવી બયું તો કેટલી હશે, હવે મારે કેમ ગોતવા?
એ શું છે કંકુમાં, કેમ રો હો?
અરે સરપંચ લકુશભાઈ, રોવે નહીં તો શું કરે? આમ જો, અમે છે ને વાડી વેચી હતી, એના પચાસ લાખ રૂપિયા આયા હતા અને છે ને બે બયું કોક આવી અને પૈસા લઈને વહી ગયું.
એક જાડી હતી અને એક પાતળી હતી ને ભાઈ.
હા હા.
એ એ તમારી ડોશી બાયડું નથી, એ જાણ હતા.
તો અરે બાપ રે, તો હવે શું કરશું રૂકુશભાઈ?
એ હવે કાંઈ નો થાય, પોલીસ વાળાને ફોન કરી દો.
હાલો સાહેબ, એ તમે ગાયકા ફતેપુર ગામમાં આવો, એ નો થાવે ની થઈ જશે. એ આ એ સાહેબ આગળ આવે છે, હાલો બધા ગાયકા આગળ હાલો. એ હાલ ડોહા.
ધોડ બાપુ ધોડ, હાલ કાંઈ કા હાલ.
એ એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો જાડિયા, મેં તને કીધું ને.
હું છે?
હવે કેટલું આઘું જવું હે?
તારો બાપ હજી તો ગામ મૂકીને પૂરા આગા જાય નથી. હાલ આમ ગામ ગામ મૂકીને વઈ જાય, અહીંયા જઈને ભાગ પાડશું પૈસાનો.
આઘું ક્યાં જવાનું નથી થતું, અહીંયા બેઠા બેઠા બેન ભાગ પાડવાનો થાય પૈસાનો.
તારો બાપ ભલા મણા અહીંયા કોક આવી જાય, અહીંયા ભાગ ન પડાય.
મેં તને કીધું ને અહીંયા જ ભાગ પાડવાનો છે. તું એમ કરીને તારે ભાગી જવું હોય, મને બધી ખબર છે જાડિયા તારી.
એટલે આ તો વિશ્વા વિનાનો છે કાકા, હું પૈસા લઈને નહીં ભાગી જાઉં.
એ મારે કાંઈ કરવાનું થતું નથી, અહીંયા બેને ભાગ પાડવાનો થાય પૈસાનો. આ બે ચાલ
ની માને આ બાબલો સમજ છે ને. એ હાલ પૈસા અહીંયા પૈસા, હાલ પૈસાનો ભાગ પાડી લે.
આ પાડ.
આહાહા, આમ તો જો બાબુ બધી કડક કડક નોટું છે. આ કેટલા કેટલા થપાય છે.
જવા દો જમાદાર ગયો ગા. આ ફતેપુરમાં કોકનો ફોન આવ્યો તો નક્કી કોક બાજા હોય તો જ ફોન કરે આવડા. આ ગામના બધા ધોઈ આવે. રાખો રાખો. આ કોને ફોન કર્યો તો?
એ સાહેબ મેં કર્યો તો.
શું થયું?
એ સાહેબ એમાં એવું છે ને, અમે જમીન વેચી હતી એના પચાસ લાખ રૂપિયા આયા હતા. ત્યાં મારા ડુઆ પાસે છે ને કોક બે બયું આવી સોરીને વહી ગયું.
જમીન વેચી એના પચાસ લાખ રૂપિયા આવ્યા હતા અને કોક બે બયું આવીને સોરીને વહી ગયા. તો તમારી માને એ પૈસા ઘરે રાખીને શું કામ છે તમારે? બેંકમાં નો મૂકી દેવાય?
એ બધો આનો જ વાંક છે. આ મારો રહ્યો તિજોરીમાં નતો મૂકવા દે તો બેંકમાં કેમ મૂકવા દે?
હા તે રાખો હજી ઘરે રાખો પૈસા.
સાહેબ હવે ગમે ઈ કરો, એ પૈસા છે ને અમારા પાછા લઈ આવજો. અને આમ જો સાહેબ, એ બયું રહી ને એ કઈ બયું નથી, એ બયુના લુગડા પહેરીને આયા જણ હતા.
તો જાણ તાઈ મારા દીકરા મારા આવા કોણ હશે?
હા.
અય એને તમે ભારો તો ઓળખી જાવ
એ ના સાહેબ, એને તો માથે ઓઢ્યું તું કઈ રીતે ઓળખી?
કે બાજ જાય?
એ આમ જ જ્યાં.
અય હાલો ખાયો કાંઈ વાહે જાવી અજા કાને ગયા હોય. હાલો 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 ખાયો ખા.
બાબુ, તારા પૈસા તને કમ્પ્લીટ આવી ગયા ને?
હા, મારા પૈસા કમ્પ્લીટ મારે આવી ગયા જાડિયા.
તો સમજો મારા પૈસા આમાં સુટકેસમાં છે. ભાગ કમ્પ્લીટ થઈ ગયો ને બેનો?
હા હા,
હવે તું કોઈ દી મારી યાર ચોરી કરવાનું આવતો કાકા, રસ્તા વિશે પૈસા ભાગ પડવે.
તે તારો બાપ રસ્તા વસાડા જ ભાગ પડ્યો ને, તું તૈયારનો દીકરો છે.
તારો બાપ પોલીસ વાળા આયા, ગામના આયા.
આવડા બેટા.
હા સાહેબ.
એ અહીં શું કરો?
એ કાંઈ નહીં સાહેબ, આ મને પગમાં થોડુંક લાગ્યું છે ને તે બેઠા છે.
હા બેઠા છો.
હા,
ઊભા થાવ તો.
એ ઊભી નથી થઈ શકતી, પગ મળી ગયો હે.
એ તું ઊભી નથી થઈ શકતી.
હા
હા ઊભી થશે ને મેં હેલો
સાહેબ, હા શું કે ઊભી નથી થઈ શકતી.
ઊભી નો થાય કીધું ને. એ ખોલો તો.
એ સાહેબ, બૈરાન મોઢા નો જોવાય.
બૈરા વારી
હાલે
આ તો અમારા ગામના જાડિયો ને બાબલો.
આ તમારા ગામના જ છે.
હા.
એ ઊભા થાવ બે.
સાહેબ, થાય છે.
અને પૈસા હાલો આ તમારા પૈસા. પૈસા બરોબર જ છે ને, જોઈ લીજો.
ના સાહેબ, પૈસા તો આમાં હે જ નહીં અડધા.
એ પૈસા ક્યાં? પૈસા
દઉ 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 સાહેબ, દઉ દઉ.
દે, પૈસા દે. પોલકામ ભરાઈ દીધા મારા દીકરા મારા એ. દે પૈસા દે. એ તારી પાસે નથી ને પૈસા કાઢ.
ના સાહેબ, મારા ભાગના પેટીમાં જ હતા.
બરોબર ભાગ પાડતા જ બે.
હા.
હા આગળ તો મારા દીકરા મારા બૈરુના લુગડા પહેરીને ચોરીઓ કરો હે.
આ ઓય બાપા, આ
આવા ધંધા કીધું ના કરો તમે બે.
સાહેબ, હજી મુહૂર્ત જ કર્યું તું. પેલા નાની નાની ચોરીઓ કરતા હતા અને આજ એમ થયું મોટો ધાબ એકર મારી દે.
મોટો ધાબ મારવો હે અમારી જાતના. એ આની સર્વિસ કરો હરખી રીતની. અહીંયા કાઢો.
સાહેબ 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 સાહેબ, મારો માં, ઓય બાપા.
આ સાહેબ લાગે છે, લાગે છે.
હાલો, તમને બેને છે ને જેલમાં ઘાલી દેવા, આજીવન ને છોડવા.
સાહેબ જાવે જો ને, જી હોય એવું કોઈ ચોરી નહીં કરી.
તારી જાતના જવા દે હું. હાલ એમ હાલ હાલ, હાલતી ના થાવ. હાલો હાલો.
તારી જાતના તને કીધું તું કાકા કાંઈ ભાગ ન પાડવો, જો પકડી ગયા ને.
ના ના, ભાગ પાડો. હાલો, જેલમાં જઈને બેનો ભાગ પાડવાનો. હાલો.